મિત્રો, જય મેલડીમાં. અત્યારે આપણે પાણી વળવી હવે. જોવો મિત્રો, આ બે કીરા પી ગયા છે. હવે આ એક કેરો બાકી, અડધે પૂજ્યો છે. જોવો મિત્રો, અને અહીંયા નાવાનું કામ હાલે. જોવો મિત્રો, જોયું મિત્ર? હવે આ એક કેરો પી જાય પછી આ કેરામાં ચડાવવાનું. જોવો, અત્યારે સોળા વીણવાનું પણ કામ હાલે આપણે. એ એક કેરો બાકી રહ્યો, વીણે છે અત્યારે. જો, આપણે હવે અહીંયા પાણી વાળ્યું છે. જોવો, તો હવે મિત્રો પાણી વાળીને પછી પૂળી કરતા હશે ને ત્યારે મળશે. અત્યારે સોળા વીણાઈ ગયા, પૂળી વાળાને જબલા તૈયાર કરી દીધા. જોવો મિત્રો, જો આ ત્રણ જબલા અમારા મોટા બને ને, અને આપણે આ ચાર જબલા. થોડાક પૂળી વાળવાના રહી ગયા તો એટલે છૂટા જવા દીધા છે. જો મિત્રો, આ પૂળી વળાવી બે જબલાની, આ બે જબલા છૂટા છે. ચાર જબલા છે આપણે સોળા આટલામાં. મિત્રો, અહીંયા આપણે પાણી વાળવાનું કામ ચાલુ હોય છે, પાણી નથી વળવાનું. મોટા બનેને છૂટા જવા દીધા. રેડી મિત્રો, હમણાં ગાડીવાળો આવે ત્યારે આપણે જવા દઈશું ગાડીમાં સોળા રાસ્તે. આપણે અત્યારે પાણી વાળતા વાળતા એટલે પૂજા. જો મિત્રો, આમાં જાય પાણી અને આટલું પી ગયું. હવે આપણે જરાક નાહી લઈએ. હવે નાહવું છે આપણે, કારણ કે આ ગરમાવો બહુ છે મિત્રો, જરા વાહરે નથી થતું, બફારો થાય બહુ. એટલે મિત્રો હવે નાહી લઈએ આપણે અહીંયા ધોરીએ ખખડીએ બેસી. હલો, નાહી લેવી અત્યારે આપણે કાંઈક અહીંયા નાહવાનું. જો મિત્રો, અહીંયા ખખડિયા બેસી નાહી લેવી. આ આપણો કૂવો છે, તમને બધાને પાણી પણ દેખાડી દો કૂવાનું. જો મિત્રો, અહીંથી આપણું મોટર ચાલુ છે. તમને બધાને દેખાડી દઉં. જો મિત્રો, આપણો કૂવો, પાણી અત્યારે આટલે પૂજ્યું. જો, આપણે ઓલે પાણી જાય અને આપણા કાકાનું ઓલે જાય પાણી. જો, તમને બધામાં કાકાનું પાયોનું કામ ક્યાં કેટલેક પૂજ્યું તમને દેખાડી દઉં. કાકાની મકાન કરે વાડી. જો મિત્રો, આટલા પાણા નખાયા છે. ને આટલા પાયા બુજ દીધા. જો, આટલું બાકી છે બુરવાનું. આ હાવ બાકી છે મિત્રો. ઢોર છે મારા કાકાને. હવે મિત્રો આપણે નાઈ લેવી. આપણે મિત્રો ફોન ને એવું અહીંયા મૂકી દેવી અત્યારે તો અહીંયા. સાંયા મૂકી દેવી. મિત્રો, આપણે વાડીનું કામ બધું થઈ ગયું. હવે આપણે ઘરે વી આવ્યા છીએ અને આપણે સુઈ ગયા છીએ અને થાકી ગયા બહુ અને પાણી બાણી બધું વળાઈ ગયું છે. અને મિત્રો, સુવાળા પણ મોકલાઈ ગયા રાજકોટ. અને મિત્રો, આ હતો આપણો વીડિયો. તમને બધાને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો. જય મેલડી.